નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે, તો મિત્રો વીડિયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આઠસો પચાસથી લઈને પંદરસો પંચ્યાસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો સાઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો સત્યાવીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં બારસો ચાલીસથી લઈને પંદરસો છપ્પન રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બારસો ત્રીસથી લઈને પંદરસો પાંસઠ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો એંસી રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો પાંત્રીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પચાસથી લઈને પંદરસો છવ્વીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં છસો એંસીથી લઈને પંદરસો રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો નવ રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને સોળસો રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર એકોતેરથી લઈને પંદરસો બાવીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો ત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પચાસથી લઈને પંદરસો સિત્તેર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો એકથી લઈને પંદરસો છવ્વીસ રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો ઓગણસાઠ રૂપિયા ભાવ રહ્યો હતો.